Mandvi મામલતદાર કચેરી એજન્ટોના રાજમાં સપડાઈ. એજન્ટો સિવાય અરજદારોના કામ થતા નથી તેવા આક્ષેપો થઈ રહ્યા છે. માંડવી મામલતદાર કચેરીએ આવતા અરજદારોને ખોટી રીતના ધક્કા પડી રહ્યા છે. આવકના દાખલા, આધારકાર્ડ, પ્રમાણપત્ર વગેરે જેવા જરૂરી ડોક્યુમેન્ટ કઢાવવા આવતા અરજદારોને ધક્કા પડી રહ્યા છે. અરજદારે મીડિયા સમક્ષ રજૂઆત કરતા જણાવ્યું હતું કે લાગતા વળગતા તેમજ એજન્ટો દ્વારા જઈએ તો કામ થઈ જાય છે, પરંતુ જો પોતાની રીતે અરજીઓ કરીએ તો કામ થતા નથી. થાય છે તો વર્ષો વીતી જાય છે તેવા ગંભીર આક્ષેપો મેમણ હમીદ મામદ દ્વારા થઈ રહ્યા છે.
સાહેબ, મારું નામ મેમણ હમીદ મામદ છે. હું માંડવીમાં તબીલા વિસ્તારમાં જ રહું છું. અહીંયા મારી છોકરીનો લઘુમતી અંગેનો પ્રમાણપત્ર લેવા માટે મેં લગભગ નવમો ધક્કો ખાધો છે. સવારના એકદમ કામ એકદમ ધીમી ગતિ ચાલતું હોય એટલે કામ સવારના થાય નહીં કે સાંજના આવજો, સાંજના પણ એ જ પોઝિશન હોય. અત્યારે પણ હું અહીંયા જ આવ્યો છું. અત્યારે સાહેબ કહે છે કે નેટ ચાલુ નથી, અમારું કામ નથી થતો. ને બીજા પાછલા બારણેથી જે કામ કરાવે છે જે એનું કામ ઉहाँ નેટ ચાલુ છે ને અમારા કામ કહે છે હવે તમારું કામ અત્યારે નહીં, સવારના આવજો. સવારના પાછું આવીએ છીએ ને તો એ જ પોઝિશન હોય છે. તંત્રની છે ને દોર બેદરકારી છે ને કોઈ ધ્યાન અહીંયા આપતું નથી એકદમ. ને પૈસા લઈને આપણે કરાવીએ એજન્ટ થ્રુ તો આપણું કામ જલ્દી થઈ જાય. એજન્ટ આપણે 400-500 રૂપિયા અહીંયા લઈ લે, રોજના 400-500 ક્યાં કાઢવાના? અમે ગરીબ માણસ છીએ, કેવી રીતે પછી એના એડજસ્ટ કરવું? પછી તંત્રને અપીલ કરીએ છીએ કે આના ઉપર ધ્યાન આપો, જે એજન્સીને કામ લીધેલું છે એના ઉપર થોડોક કડક રહો, સ્ટ્રોંગ રહો ને જરાક માણસોનું કામ કરાવો. બધે માણસો તકલીફમાં છે તો કોઈ બોલતું નથી, બધે એમને એમ હાલે છે. તંત્રને એ જ અપીલ છે કે તમે જરાક એના ઉપર કમી જે જેના ઉપર જે કામ લીધેલો છે એમને જે જરાક ઉપર સ્ટ્રોંગ રહીને બધું કામ કરાવે માણસોના.
Sanghar Farm and Nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.